પપ્પા, ગાડી આપો ને, 1 કલાકમાં પાછો આવું, અર્જન્ટ કામ છે.
ચાલ રાખજે, ગાડીને કાંઈ થવું ન જોઈએ. આ સીટ છે ને, છેલ્લે છેલ્લે ગાડીમાં 150માં કડિયા કામ ગઈ હતી તો મજૂરી કરીને મને આપી, મેં સીટ બનાવેલી છે.
કાંઈ સીટ ને કાંઈ નહીં થવા, ખોબો નહીં પડે બસ.
કાંઈ ન થવા.
નહીં પડે ને?
રેવાય.
હાથ લઈ જાજે.
હો મારા પપ્પા, જો પપ્પા, I love you.
Love you too બેટા. હાથ મહિના લાવજે મારા દીકરા.
પપ્પા, હું તમને ના પડતો ગાડી ન દેતા. હું કને એના મોરો મોરો કરી દીધો છે.
કપાતરના પેટનો લાગે હાવ. બટા, જોતો આ મારા મોટા છોકરાને તું એ જોયો છે?
હા, જોયો તો છે, પણ મારું નામ ન દેતા તો.
નહીં કહું મારા કલેજા, બોલ તું. આભાર તારા મારા કલેજા.
પપ્પા, જો બેટા અમે.
પપ્પા, આવો આવો, બેઠો બેઠો, હું તમને કહું છું.
આવું કરવાનું તાણ જીજી ગોતું છું. હીરા બેટા, અમારી ગાડી ક્યાં?
કહું છું પપ્પા, મારી વાત સાંભળો. જેવો ગાડી લઈને ગયો એટલે ઉપરથી ચરખ્યું કબૂતર, જોઈ લ્યો, માથે હંગાવી લીધું, પણ તમારી સીટને કાંઈ થવા નથી દીધું. જેવો આગળ ગયો એટલે ટ્રાફિક વાળા માર્યો જોઈ લ્યો, હાથ મારો હોજાઈ ગયો, પણ તમારી સીટને કાંઈ થવા નથી દીધું.
દોગો.
જેવો આગળ ગયો એટલે સામેથી આવ્યું ડમ્પર્યું, મોરે મોરો ગાડી થઈ. અને જો ઊભા થાવ પપ્પા.
તો મારી ગાડી છે ક્યાં?
ના, ઊભા થાવ.
થાવ તમે.
પપ્પા.
જોઈ લ્યો, પણ તમારી સીટને કાંઈ થવા નથી દીધું.
બેટા, મારી ગાડી ક્યાં?
તમારી ગાડી ટોટલ લોસ.